નમસ્તે મિત્રો, અને SiddTalksમાં તમારું ફરીથી સ્વાગત છે. આમ તો આપણે રાજકારણ, ફિલ્મો, ક્રિકેટ અને જે કરંટ અફેર્સ હોય છે એના ઉપર વાત કરતા હોઈએ છીએ, પણ આપણે જો તમે આ ચેનલ ધ્યાનથી જોઈ હોય તો અહીંયા એક ડિફરન્ટ ટોક્સ નામનું એક અલગથી કેટેગરી પણ રાખી છે, પ્લેલિસ્ટ જેને આપણે કહીએ છીએ. તો એમાં બહુ વિષયો નથી હોતા, પણ હવે આવનારા અઠવાડિયાઓમાં 3 કે 4 અઠવાડિયા લગભગ દર અઠવાડિયે એક વિડીયો અથવા તો જો 4 કે 5 વિડીયો બનાવવાની મારી ઈચ્છા છે તો એ અઠવાડિયામાં 2 વિડીયો પણ કદાચ આવી શકે. પણ એ રીતના આપણે ડિફરન્ટ ટોક્સનું જે આ પ્લેલિસ્ટ છે એને થોડુંક આપણે વધુ રીચ કરવા જઈ રહ્યા છીએ. કેમ, એના વિશે હું તમને મારો નમસ્કાર કરી અને થોડીક વિનંતી કરીને પછી કહું. તો નમસ્કાર, હું છું Siddharth Chhaya અને સિડ ટોક્સની ડિફરન્ટ ટોક્સમાં તમારું સ્વાગત છે. અહીંયા જેમ મેં શરૂઆતમાં વાત કરી એમ જુદા જુદા વિષયો પર આપણે ચર્ચા કરીએ જ છીએ, એટલે તમે પ્લીઝ આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમને આ તો કદાચ ગમશે જ, કારણ કે આ એક ઇન્ફોર્મેટિવ વિડીયો છે અને એના પરથી તમે ઇન્ફોર્મેશન લઈને જે હું વાત કરીશ એનો તમે લાભ લઈ શકો છો. તો બસ વિડીયો સબસ્ક્રાઈબ કરી દીધો હોય તો આપણે વાત શરૂ કરીએ. જેમ તમે થંબનેલમાં જોયું હશે તો Girnar જે છે આપણા સોરઠ વિસ્તારમાં, જે સૌરાષ્ટ્રનો પણ જે સોરઠનો ભાગ છે ત્યાં Junagadhમાં આવેલું એક પવિત્ર યાત્રાધામ છે. અહીંયા અંબાજી માતાનું મંદિર પણ છે, જૈનોના દેરાસર પણ છે, દાતાર પણ છે અને અહીંયા દત્તાત્રેય પણ છે. ટૂંકમાં Girnarનો મહિમા ખૂબ મોટો છે. એક જમાનો એવો હતો જ્યારે Girnar ફક્ત પગથિયા ચડીને જ જવું પડતું. મેં એનો અનુભવ 2 વખત કર્યો છે મારા નાનપણમાં. પછી જેમ જેમ મોટા થતા ગયા અને જેમ આપણી આરામદાયક જિંદગી થતી ગઈ એમ એમ Girnar, Junagadh તો ઘણીવાર જવાનું થયું, પણ Girnar જવાનો કંટાળો આવે. એટલે પછી પેલું કહેવાય ને કે શુકન માટે 10 પગથિયા ચડી લઈએ, એમ તળેટીમાં જઈને 10 પગથિયા ચડી લેતા. તો હમણાં થોડા વર્ષો પહેલાં Girnarમાં હવે રોપવેની શરૂઆત થઈ છે અને રોપવે વિશે ઘણી બધી માન્યતાઓ છે, ઘણા બધા વિડીયોઝ પણ તમને યુટ્યુબ ઉપર જોવા મળશે. પણ હું હમણાં જઈ આવ્યો છું, વાત કરું તો 10 દિવસ પહેલાં જ જઈ આવ્યો છું, એટલે મને થોડો લેટેસ્ટ અનુભવ છે. તો મને થયું કે હું મારા વિડીયો દ્વારા મારા પ્રેક્ષકો અને મારા જે કોઈ પણ ઓળખીતા હોય એની સાથે મારી વાત શેર કરું. તો જેમ મેં કીધું એ પ્રમાણે હવે રોપવે ચાલુ થઈ ગયો છે, એટલે હવે Girnar પર્વત ઉપર જવું અને અંબાજી માતાના દર્શન કરવા એકદમ સહેલા થઈ ગયા છે. તમે ઘરે બેઠા udankhattola.com/destination/Girnar, આ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું જ છું, એના પર જઈને તમે એડવાન્સમાં ઉડન ખટોલા એટલે કે આ રોપવેનું બુકિંગ શાંતિથી કરીને અને મા અંબાના દર્શન તમે કરી શકો છો.
આ જે ટિકિટ છે વન વે અને ટુ વે બંને છે, એટલે તમને જો ઈચ્છા હોય કે તમે વળતા દાદરા અથવા તો પગથિયા ઉતરીને આવો તો તમે વન વે ટિકિટ બુક કરી શકો છો, અને જો મારી જેમ એનો પણ કંટાળો આવતો હોય તો ટુ વે ટિકિટ પણ કરી શકો છો. કંટાળા ઉપરાંત ઘણીવાર સમયની મર્યાદા હોય, Junagadh માં કોઈ પ્રસંગ હોય કે ક્યાંય બીજે જવું હોય તો ફટાફટ એકાદ બે કલાકમાં જઈને આવી જવું હોય પાછું, તો આ ઓપ્શન તમે ચૂઝ કરી શકો જે છે ટુ વે ટિકિટ. તો ટુ વે ટિકિટમાં એક જણાનો જે ભાવ છે અથવા તો જે ટિકિટની પ્રાઇસ છે એ 630 રૂપિયા છે. આ તમે ઓનલાઈન પણ બુક કરી શકો છો અને ઓફલાઈન પણ કરી શકો છો, જેમ મેં કીધું ત્યાં જઈને. તો ટુ વે ટિકિટના 630 છે જીએસટી સાથે. ઉડન ખટોલાનો સમય સવારે 7 વાગ્યાથી શરૂ થાય છે અને બપોરે 3 વાગે એની છેલ્લી ટ્રીપ થતી હોય છે. એટલે આમ કંઈ જરૂરી નથી કે તમે ઓનલાઈન બુકિંગ જ કરાવો, તમે ત્યાં જઈને કરંટ એટલે અથવા તો ઓફલાઈન બુકિંગ પણ કરાવી શકો છો. પણ મારો જે અનુભવ રહ્યો હમણાં એ એવો રહ્યો કે ઓનલાઈનવાળાને પહેલાં અંદર બોલાવી લે છે અને ઓફલાઈનવાળાને શું હોય છે કે તમારે પહેલાં તો બહાર લાઈનમાં ઊભું રહેવું પડે, જો આ ભીડ હોય તોની જ વાત છે, પહેલાં બહાર ઊભું રહેવું પડે, પછી તમારે અંદર જઈને રાહ જોવી પડે, પછી જ્યારે ટિકિટ મળે એની લાઈનમાં ઊભું રહેવું પડે અને પછી જ્યારે તમને રોપવેમાં બેસવાનું આવે ત્યાં સુધીની રાહ જોવી પડે. જો ઓનલાઈનમાં તમે બુકિંગ કર્યો તો એક સ્ટેપ તમારું, એક કે બે સ્ટેપ તમારા ઓછા થઈ જાય છે. એટલે કરંટ બુકિંગ કરો અથવા તો પહેલેથી બુકિંગ કરો, એ ગમે તે તમે કરી શકો છો. પણ મારી સલાહ છે કે જો તમે ઓનલાઈન બુકિંગ કરતા હો તો 10-15 દિવસ પહેલાં કરાવી લો તો સારું, કારણ કે ઘણીવાર નક્કી નહોતી હોતું કે ક્યારે કેવો રિસ્ક સોરી કેવો ત્યાં રશ હોય છે, એટલે એ જરૂરી છે. અચ્છા, હવે સ્લોટ પ્રમાણે બુકિંગ તો થાય છે. મેં 7થી 8નો બ્લોક કર્યો હતો, પણ એ બ્લોકમાં અમે ન પહોંચી શક્યા અને એક્ઝેક્ટ 8 વાગે પહોંચ્યા કોઈ કારણોસર. પણ અમને કોઈએ કંઈ પૂછ્યું નહીં, કંઈ રોક્યા નહીં. એટલે એવું લાગે છે કે વન્સ તમારી ઓનલાઈન ટિકિટ બુક થઈ ગઈ હોય પછી ગમે તે સ્લોટ હોય તમને એન્ટ્રી મળી જાય છે, જે 3 વાગ્યાનો છેલ્લી ટ્રીપ નીકળે ત્યાં સુધીમાં. પણ આ મારો અનુભવ છે, મારો એકલાનો અનુભવ હોઈ શકે. જે ખાસ દિવસો હોય એ કયા છે આપણે છેલ્લે ચર્ચા કરીશું, એમાં કદાચ આમાં ડિફરન્સ હોઈ શકે, એટલે જરા નક્કી કરીને જજો. તમે ત્યાં પહોંચો એટલે તમારી પાસે પ્લાસ્ટિકની કોઈ વસ્તુ હોય તો એ કઢાવી નાખશે, સંપૂર્ણ ચેકિંગ કરશે તમારું. માવા છે, તમાકુ છે, એ બધું તમારી પાસેથી કઢાવી નાખવામાં આવશે. અને મેં કીધું એ પ્રમાણે પ્લાસ્ટિક બિલકુલ વર્જ્ય છે. તમે જો સાથે પ્લાસ્ટિકની બોટલ પાણી માટે લઈ જતા હો તો કદાચ લઈ જવા દેશે, પણ એની પણ કોઈ ગેરંટી નથી. એટલે બને ત્યાં સુધી પેલી સ્ટીલની ને એવી હવે નવી જે નીકળી છે એ તમે લઈને જાઓ તો સારું.
ભીડ વિશે કશું કહી નથી શકાતું. અમે ગયા ત્યારે 7ના સ્લોટમાં જબરદસ્ત ભીડ હતી અને અમને, એટલે હું ને મારો પરિવાર ગયો હતો ત્યારે અમને એ લાઇનમાં જ લગભગ 1થી 1.5 કલાક થઈ ગયો. એટલે અમે ઓનલાઈન કરાવી હતી, તેમ છતાં અમારો વારો આવે એના માટે પણ 1 કલાક 1.5 કલાક જેવો સમય થઈ ગયો હતો. પણ જ્યારે અમે પાછા આવ્યા ત્યારે કોઈ પણ નહોતો અને બધા સરળતાથી જેટલા પણ આવતા હતા એ બધા જવા માંડ્યા હતા. એટલે આમાં કશું નક્કી નથી હોતું, પણ એકાદ કલાકનો ગેપ લઈને તમે ચાલો તો કદાચ થઈ શકે છે. હવે તમે જ્યારે અંદર જાઓ છો અને હજી બોર્ડિંગ માટે જો લાઇનમાં ઊભું રહેવું પડે છે, તો ત્યાં અમે ગયા ત્યારે રાજસ્થાની છોકરાઓ ત્યાં ડાન્સ કરતા હતા અને મનોરંજન આપવાની કોશિશ કરતા હતા. હવે આ એક રોપવેની હું એક સહેજ પ્રક્રિયા તમને સમજાવી દઉં. તો રોપવે એ સતત ચાલે છે, એવું નહીં કે એક રોપવેની કાર આવી અને ત્યાં ઊભી રહી, પછી તમે બેઠા, લોક કર્યું અને તમને નહીં, એ ધીમે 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 આગળ જ વધતી હોય છે. એમ પણ એટલી ધીમી હોય છે કે તમે શાંતિથી એના પર બેસી શકો છો. એટલે એવી કોઈ ચિંતા નથી, પણ આ વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે. એટલે રોપવે એ સતત ચાલતી રહેતી પ્રક્રિયા છે અને એમની સાથે તમારે થોડું કોઓપરેટ કરવું પડશે. રોપવેમાં તમે બેસો અને અંબાજી સુધી પહોંચો તો 15થી 20 મિનિટ લાગે છે. રસ્તામાં રોપવે ધીમો પડી પણ શકે છે, પણ એ ચિંતા કરવા જેવું નથી, આ બધું એની પ્રક્રિયાનો એક ભાગ છે. રોપવેમાં જ્યારે પણ તમે બેસો ત્યારે શાંતિથી બેસીને તમારી વિડીયોગ્રાફી અને ફોનના ફોટા પાડો, એ વધુ સલાહભર્યું છે, કારણ કે તમે આમથી આમ ચાલશો થશો, રોપવે હલશે તો કદાચ તકલીફ પડી શકે છે. એટલે શાંતિથી બેસીને આસપાસના જે કોઈ પણ દ્રશ્યો છે એનો આનંદ લો, ફોટા પાડો, વિડીયો કરો, રીલ્સ બનાવો, કોઈ વાંધો નથી. ત્યાર પછી રોપવે જ્યારે ચાલુ હોય ત્યારે એક સાઉન્ડ સિસ્ટમ સતત ચાલતી હોય છે, મ્યુઝિક ચાલતું હોય છે અને એમાં તમને સૂચનાઓ પણ આપતા હોય છે કે ઇમરજન્સીમાં શું કરવું, લાઇટ જાય તો શું કરવું વગેરે વગેરે. એક સૂચના એવી પણ હતી કે જો લાઇટ જાય તો ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે જનરેટર એને રિપ્લેસ કરે છે. એટલે લાઇટ જશે ત્યારે રોપવે થોડીક વાર બંધ થઈ જશે, પણ જનરેટર શરૂ થશે એટલી વારમાં તમારે ત્યાં બેઠું રહેવાનું છે શાંતિથી, અને જનરેટર જેવું ચાલુ થશે એની ઇફેક્ટ જેવી આવશે એવા રોપવે ફરીથી ચાલુ થઈ જશે. એક મહત્ત્વની વાત છે, જ્યારે Girnar તમારી બિલકુલ નજીક આવશે ત્યારે તમે ધ્યાનથી જોશો તો તમે ગીધના માળાઓ પણ જોઈ શકો છો. એટલે એ એક નવી વસ્તુ છે. આપણે જાણીએ છીએ કે જે ગીધ છે એ હવે બહુ લુપ્ત થનારી પ્રજાતિમાં આવે છે, પણ Girnar માં એની સંખ્યા ઘણી સારી છે અને એના મેં કીધું એ પ્રમાણે માળા પણ તમને બખોલ જેવું હોય, એ લોકોએ ખોદીને બનાવ્યા હોય એવા માળા તમને જોવા મળશે. ઉપર જ્યારે તમે અંબાજીએ પહોંચો ત્યારે રોપવેમાંથી બહાર નીકળ્યા પછી અંબાજી માતાના મંદિર સુધી બીજા 70થી 80 પગથિયા છે અને જે મંદિરના ખુદના પગથિયા છે એની જે સાઇઝ છે થોડી મોટી છે, એટલે વડીલોને કદાચ તકલીફ પડી શકે છે, તો એનું તમે ધ્યાન રાખજો. બીજું એક ધ્યાન એવું રાખવાનું છે કે ઉપર પહોંચીને કોઈ પણ સિઝન હોય, પવન ખૂબ હોય છે. આ મારા બાળપણનો પણ અનુભવ છે અને અત્યારનો પણ અનુભવ છે. જબરદસ્ત પવન હોય છે, એટલે એ બાબતે પણ તમને જો કોઈ નાની મોટી તકલીફ હોય શરદી ઉધરસની, તો કાન જરા રૂ નાખીને કે મફલર વીંટીને કે એ રીતના ઢાંકી લેવા સારા. એટલે આ એક સલાહ અહીંયા આપવાનું મન થયું. દત્તાત્રેય અથવા જૈન મંદિરોએ જવું હોય તો તમારે Girnar જ ઉતરી જવું પડે છે, એટલે કે અંબાજી માતાના મંદિરે. ત્યાંથી તમારે પછી દત્તાત્રેયનું સ્થિતિ એવી છે કે નીચે ઉતરીને પછી ઉપર ચડવાનું હોય છે, જ્યારે જૈન મંદિર તમારે થોડું નીચે જઈને ઉતરવું પડે છે. એટલે એ રીતના તમારે ધ્યાન રાખવાનું છે કે તમારે આ બેમાંથી કોઈ પણ જગ્યાએ જવું હોય તો ઉતરવાનું તો અંબાજીના મંદિરે જ છે. હવે વાતાવરણ ભલે પવનવાળું હોય પણ જેવા તમે મંદિરમાં જાઓ છો ત્યારે ખૂબ શાંતિનો અનુભવ થાય છે. અને અંબાજી માતાની મૂર્તિ અને એની સામે રહેલો સિંહ, એને સતત જોઈ રાખવાની તમને ઈચ્છા થતી હોય છે અને આ એક અદ્ભુત અનુભવ છે. અને મેં કીધું એમણે એટલી શાંતિનો અનુભવ થાય છે કે વાત ન પૂછો. અંબાજીના મંદિરથી તમને શીરાનો પ્રસાદ આપે છે, એ જરૂર ખાજો. ત્યાર પછી મંદિરમાં ફોટા લેવાની કોઈ જ અનુમતિ નથી, પણ બહાર જઈને તમે ઈચ્છો એટલા ફોટાઓ પાડી શકો છો. એટલે એ પણ વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે અને શિસ્તમાં રહીએ એટલું સારું છે. ફોર્સ કોઈ આપણને કહે એના કરતાં આપણે ફોટા ન ખેંચીએ એ જ સારું છે. ત્યાર પછી વાત કરીએ તો બહાર આવીને તમે સામે Junagadh શહેરને જોવો તો એ પણ એક સરસ મજા છે. ખાસ કરીને જમણી તરફ જો તમે અંબાજી મંદિર તરફ પીઠ રાખીને ઊભા હો તો સહેજ જમણી તરફ તમને Willingdon Dam દેખાશે. હું ગયો ત્યારે ડેમ ભરેલો હતો ઓલમોસ્ટ, ઉપરથી તો એવું લાગતું હતું, એટલે એ ખૂબ સરસ પાણીનો દ્રશ્ય હતું એ જોવા મળ્યું. તો એ પણ બહુ સરસ જોવાની મજા આવે છે. પ્લસ Girnar ની જુદી જુદી ટૂંક જે કહેવાય છે, એટલે કે એના શિખરો છે, એ પણ તમે ત્યાં શાંતિથી ઊભા ઊભા જોઈ શકો છો. હવે એક વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે કે જો પવનની ગતિ ધાર્યા કરતાં વધુ હશે તો રોપવે બંધ કરી દેવામાં આવે છે. એટલે એવું નથી કે તમે રસ્તામાં હો અને પવનની ગતિ વધી ગઈ તો રોપવે બંધ કરી દે, ના, એવું નથી. તમને કાં તો ઉપર જતા હશો તો ઉપર ઉતારી દેશે, નીચે જતા હશો તો નીચે ઉતારી દેશે, પણ પછી બીજા પ્રવાસીઓને લેવામાં નહીં આવે ત્યાં સુધી જ્યાં સુધી વાતાવરણ સરખું ન થાય. એટલે આવી પરિસ્થિતિમાં જો તમે ઉપર ચડી ગયા હો તો તમારે ભલે ટુ વે ટિકિટ લીધી હોય, તમારે નીચે ઉતરીને પગથિયા ઉતરીને આવવું પડશે જો લાંબો સમય હોય. જો એવું લાગે કે 15-20 મિનિટમાં, અડધા કલાકમાં, એક કલાકમાં વાતાવરણ સરખું થઈ ગયું તો એ લોકો રોપવે ફરીથી ચાલુ પણ કરી દે છે. પણ નીચે ઉતરવાનું પછી જો તમને એવું ઉતાવળ હોય કે તમને એમ લાગે કે હવે 2-3 કલાક તો પરિસ્થિતિમાં સુધારો નહીં થાય, તો તમે આરામથી નીચે પગથિયા ઉતરીને આવી શકો છો. ત્યાં ડોળીવાળાઓની પણ વ્યવસ્થા છે, એ તમને સતત પૂછતા પણ હોય છે કે તમારે ડોળી કરવી છે વગેરે વગેરે, તો તમે એનો લાભ પણ લઈ શકો છો. હવે આમાં રિફંડનું શું છે એ મને ખ્યાલ નથી, કારણ કે હું બંને રીતના ઉપર અને નીચે આરામથી જઈને આવી ગયો છું, એટલે મને એ બાબતનું કોઈ ખાસ જ્ઞાન નથી. તમે નીચે ઉતરો એટલે તરત જ કાફેટેરિયા છે, જ્યાં જુદી જુદી વસ્તુઓ તમને તમારા બાળકોને અને મોટાઓને ભાવે અથવા તો ફાવે એવી હોય છે. મેં ખાધું નથી ત્યાં, પણ મેં એને ઓબ્ઝર્વ કર્યું છે, જે જોયું હતું. અચ્છા, એક મહત્ત્વની વાત, જો તમારે આ યાદગીરી સાચવી રાખવી હોય તો તમે જ્યારે એન્ટ્રી કરો છો ઉડન ખટોલામાં, એની જે આખું જે બનાવેલું સ્ટ્રક્ચર છે એમાં, ત્યારે ગ્રીન સ્ક્રીન પાસે તમારો ફોટો લેવામાં આવે છે અને પછી જ્યારે તમે ઉપર જઈને નીચે આવો ત્યારે ફોટાને તમે Girnar ના જુદા જુદા, આવો ગ્રીન સ્ક્રીન હોય એટલે જુદા જુદા બેકગ્રાઉન્ડ એના પાછળ તમને મૂકીને ચોઈસ આપવામાં આવે છે. તો કંઈક એક ફોટાના 300 રૂપિયા અને ત્રણના 600 રૂપિયા એવા ઓપ્શન છે, 600 કે 650. તો એ તમે લાભ લઈ શકો છો. અમે 3 ફોટા લીધા, કારણ કે મારી સાથે બીજું એક ફેમિલી પણ હતું, તો અમે 3 ફોટા લીધા અને યાદગીરી રૂપે એને સાચવી રાખ્યું છે. હવે જે મેં કીધું ખાસ દિવસો, તો ખાસ દિવસ મારા વ્યક્તિગત પ્રમાણે શ્રાવણ મહિનો, નવરાત્રિ, શિવરાત્રિ અથવા તો જ્યારે Girnar ની લીલી પરિક્રમા દિવાળી પછી થાય છે એ હોય છે, તો એ દિવસોમાં તમે જો રોપવેમાં ન જાઓ તો જ સારું, કારણ કે કાં તો જબરદસ્ત ભીડ હશે, કાં તો રોપવે બંધ રાખવામાં આવશે, કારણ કે એ ભીડને પહોંચી વળવું શક્ય નહીં હોય. એટલે આ વસ્તુ સહેજ ધ્યાનમાં રાખવા જેવી છે. ઓલ ઇન ઓલ હું કહું તો Girnar નો રોપવે એક અદ્ભુત અનુભવ છે અને એ દરેકે કરવો જોઈએ. અને હા, છેલ્લે હું કહીશ કે જ્યારે નીચે ઉતરો અંબાજીના દર્શન કરીને અને તળેટીમાં આવો, થોડુંક ચાલો અને ભવનાથના મંદિરમાં જઈને ભગવાન ભવનાથના દર્શન જરૂર કરજો. આ એ જ જગ્યા છે જ્યાં હવે જે શિવરાત્રિ છે ત્યાં નાગા બાવાઓ આવીને મૃગીકુંડમાં એમનું શાહી સ્નાન કરતા હોય છે અને એના વિશે ખૂબ જુદી જુદી અને જૂની જૂની વાતો તમે ત્યાં જઈને જ વાંચી શકશો. અને આ ભવનાથનું મંદિર અત્યંત પ્રાચીન મંદિર છે અને ભવનાથ મહાદેવના દર્શન કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
તો આશા છે Girnar નો જે Udan Khatola છે અથવા તો રોપવે છે એના વિશે જે મેં અત્યારે માહિતી આપી એ તમને ગમશે, કંઈક તમારા કામમાં આવશે. જો એવું લાગે તો તમે પ્લીઝ આ વિડીયોને લાઈક કરી લો, અને જો તમારા કોઈ અનુભવ હોય અથવા તો મેં કોઈ ઇન્ફોર્મેશન આપવામાં ચૂક કરી હોય અથવા તો હું ભૂલી ગયો તો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. બસ, તો જેમ મેં આગળ કીધું એ પ્રમાણે આપણે અલગ અલગ વિષય સાથે અહીંયા મળીએ જ છીએ. તો આગલા વિડીયોમાં કોઈ ફરીથી નવા વિષય સાથે મળીશું, અને ત્યાં સુધી તમે બસ બીજા બધા વિડીયોઝ જુઓ આ ચેનલ ઉપર, આ વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો જેમ કીધું એ પ્રમાણે, અને બસ ફરીથી મળીએ. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.